પરંપરાગત રીતે ભુજના 476માં સ્થાપના દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. મહિલા પ્રમુખ અને ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, શાસક પક્ષના નેતા, દંડક વગેરેની ઉપસ્થિતિમાં વિધિવત રીતે શાસ્ત્રોક્ત ખીલી પૂજન કરવામાં આવ્યું. Happy birthday to Bhuj. ભુજનો આજે 476મો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો હતો. ભુજ નગરપાલિકા દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ સ્થાપના દિવસની વિશેષ ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૌપ્રથમ ખીલી પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને રાજવી પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ ભુજના 476માં સ્થાપના દિવસ નિમિત્તે જે ખીલી પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, તેમાં મયુરધ્વજસિંહ જાડેજા, તેરા કુંવર હર્ષ આદિત્યસિંહજી જાડેજા, નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકી, ઉપાધ્યક્ષ ઘનશ્યામભાઈ ઠક્કર, કારોબારી અધ્યક્ષ મયદીપસિંહ પરાક્રમસિંહ જાડેજા, શાસક પક્ષના નેતા કમલભાઈ ગઢવી, દંડક રાજેશભાઈ ગોર સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં સૌપ્રથમ વિધિવત રીતે મહિલા પ્રમુખ રશ્મિબેન સોલંકીને આ ખીલી પૂજન કરવાનું સૌભાગ્ય સાંપડ્યું હતું. ત્યારબાદ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વડે ખીલી પૂજન કરી અને કેક કાપવામાં આવી હતી. કેક કાપ્યા બાદ સૌએ ભુજના 476માં સ્થાપના દિવસ નિમિત્તે એકબીજાને શુભકામના પાઠવી હતી અને ભુજ ખાસ કરીને સર્વાંગી વિકાસના શિખરો સર કરે તેવી પણ સૌ કોઈએ અભિલાષા વ્યક્ત કરી હતી. આ તકે મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મયુરધ્વજસિંહ, રાજવી પરિવારના મયુરધ્વજસિંહ જાડેજાનું મયદીપસિંહ જાડેજાએ સન્માન કર્યું હતું. તેરાના કુંવરસિંહ હર્ષ આદિત્યસિંહજીનું ઘનશ્યામભાઈ ઠક્કરે સન્માન કર્યું હતું. રશ્મિબેન સોલંકીનું મનીષાબેન સોલંકીએ સન્માન કર્યું હતું. મયદીપસિંહ જાડેજાનું સન્માન પ્રફુલસિંહ જાડેજાએ કર્યું હતું. ઉપપ્રમુખ ઘનશ્યામસિંહ ઠક્કરનું સન્માન હિતેન્દ્રસિંહ જાડેજાએ કર્યું હતું. કમલ ગઢવીનું સન્માન અરવિંદસિંહ જાડેજાએ કર્યું હતું અને રાજેશ ગોરનું સન્માન મિલન ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. આમ પરંપરાગત રીતે ખીલી પૂજનનો કાર્યક્રમ સંપન્ન થયો હતો.
આજે ભુજનો 476મો સ્થાપના દિવસ નિમિત્તે ભુજની સુખાકારી માટેનું જે આપણું ઐતિહાસિક ભુજ, એમાં મહારાવ શ્રી મયુરધ્વજસિંહ મહારાજ ને રાજવી પરિવારથી જે ખીલી પૂજન કરવામાં આવે છે, આજે એનો મને અવસર મળ્યો છે એટલે હું ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરું છું. અને ભુજની સુખાકારી માટે જે પણ વિકાસના કામો છે અને સ્વચ્છ ભુજ એવું એક નેમ સાથે અમે આ પૂજનમાં સાથે સૌ સાથે રહ્યા છીએ. ભુજ નગરપાલિકાના સ્ટાફગણ સૌ કાઉન્સિલર ભાઈ બહેનો, રાજવી પરિવારમાંથી આજે ખીલી પૂજન કરવાનો મને એક અવસર મળ્યો છે.
જય આશાપુરામાં જે વર્ષોથી ચાલી આવતી આપણી પરંપરા જે ખીલી પૂજનની જે છે, જે સ્થાપના દિવસ આપણે ગણી છે, ભુજનો સ્થાપના દિવસ, એને આપણે ડેટ બેક કરી શકીએ છીએ 476 યર્સ, એટલે ઓલમોસ્ટ 500 વર્ષથી આ પરંપરા ચાલી આવે છે. અને આપણું ભુજ ગામ આ આટલું જૂનું છે અને આટલું 475 યર્સની હિસ્ટ્રી આપણા આગળ, આપણે હિસ્ટ્રી આજે આ જગ્યા ઉપર ઊભા છે એ 450, 375 વર્ષની આ હિસ્ટ્રી છે. અને હર હંમેશની જેમ અહીંયા બધા ભેગા થાય છે અને આપણે આ પૂજન કરીએ છીએ અને ભુજનો સ્થાપના દિવસ ઉજવીએ છીએ. હર હંમેશની જેમ વર્ષોથી ચાલી આવતી આ પરંપરા, જે સ્થાપના દિવસ મહારાવશ્રી પોતે ઉજવતા અને પોતે ખીલી પૂજન મહારાણીશ્રી સાથે કરતા. જેમ આપણે ઇન્ડિયન યુનિયનમાં ગયા અને હિન્દુસ્તાનમાં ભરી ગયા ત્યારથી મહારાવશ્રીની આ એક ઈચ્છા હતી કે હવે જો આપણે ડેમોક્રેસી પ્રત્યે જઈ રહ્યા છીએ તો કેમ આ ડેમોક્રેટિક વે મળે, એટલે જે ફર્સ્ટ સિટીઝન હોય નગરપતિ, એમને આ સોંપ્યું કાર્ય અને આખું ભુજ મળીને આ કાર્યમાં જોડાય અને આનો બર્થડે ઉજવે એવી રીતે એમની ઈચ્છા હતી. અને એ ઈચ્છા પ્રમાણે આપણે આ તારે ફર્સ્ટ સિટીઝન જે નગરપતિ હોય એ રાજવી પરિવાર સાથે આની પૂજા કરે છે. રાજસત્તા ઉપર કચ્છમાં હર હંમેશની જેમ ધર્મસત્તા રહેલી છે અને આપણે જે સાથે મળીને આ આજે ભુજ કચ્છ આફ્ટર the earthquake, હું કહી શકું કચ્છ એક બદલી ગયું છે. આપણે પાછા ઉભરી આવ્યા છે અને બહુ સારી રીતે આજે ટુરિઝમ વધી ગયું છે. માન્ય એનો કોઈ શંકાને સ્થાન નથી કે માન્ય શ્રી નરેન્દ્ર મોદીના વિઝનથી આપણે આ કચ્છ ટુરિસ્ટ સ્પોટ હબ બની ગયું છે અને અત્યારે ઘણા લોકો અહીંયા આવે છે અને આજે ભુજને માણે છે. આપણી જે પુરાની આ જે પ્રાગમહેલ છે, આ જૂનો દરબારગઢ છે, ભુજિયો ડુંગર છે અને રામકુંડ છે, આપણા મંદિરો છે, એને આપણે જાળવવા જોઈએ અને આપણે એ પ્રમાણે આપણે આગળ વધવું જોઈએ. જે આપણે એની પૂરેપૂરી કોશિશ કરી છે. આપને હમણાં જ કહું તો અમારે મહારાણી પ્રીતિ દેવી શ્રીએ આને આખે આખું રિપેર કરાવવાનું આ જૂનો દરબારગઢ જેને કહેવાય છે, આજે આપણે જે પ્રાંગણમાં ઊભા છે એની ઈચ્છા વ્યક્ત કરી અને અત્યારે અમારું રાણીવાસમાં પૂરેપૂરું કામ ચાલુ છે અને આ ભવિષ્યમાં ધીરે ધીરે કરીને આ જેવું જૂનું ભુજ હતું કે જૂનો દરબારગઢ હતો એ લાઈન ઉપર અમે કામ કરી રહ્યા છીએ. મા આશાપુરા અમને શક્તિ દે અને આપ બધાનો સહકાર હશે તો આ બહુ સારું કાર્ય એક આગળ વધીને જલ્દી થઈ જશે.